જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. પેલા તમામ તમામ લાઈવમાં જે જોડાઈ જાય. જય શ્રી રામ, જય શ્રી રામ. થોડા સમયની અંદર આપણે એક ગુજરાતના સારા એવા એડવોકેટ એટલે કે હેમંતભાઈ ચાવડા પણ આપણા સાથે જોડાવાના છે. ખૂબ ચર્ચા કરશું આપણે ધર્મ માટેની. એટલે મિત્રો જોડાઓ. આ જે લડાઈ છે એ અમારા સનાતન ધર્મ એટલે કે અમારા રામની આ અત્યારે જે ચાલુ છે એ આ ભારતમાં કોઈની આસ્થાને ઠેસ પહોંચે એવું કાર્ય ક્યારેય ન કરવું જોઈએ. એટલે જોડાઈ ગયા છે. હા, પહેલા તો એડવોકેટ સાહેબ હું નમસ્કાર કરું છું અને મારી આ લાઈવની અંદર અને હિન્દુના લાઈવની અંદર તો તમે જોડાયા. તમે ગુજરાતના સારા એવા એડવોકેટ છે, જેનાથી અમને ઘણું બધું જાણવા મળે છે, શીખવા મળે છે. તો પહેલા પ્રથમ તો અહીંયાથી હું તમને નમસ્કાર કરું છું. જય હિન્દ, જય માતાજી, જય ભીમ.
જય ભીમ. બોલો કરણભાઈ.
આજે મારે તમને એક પ્રશ્ન પૂછવો છે સાહેબ.
હા, બોલો બોલો.
તમે રોજે રોજ હાઈકોર્ટમાં હોય, બધી જગ્યાએ તમે જતા હોય છો, ત્યાં તમે પણ જતા છો, સારા વકીલો સાથે તમારી ઉઠબેઠ હોય છે, જજો સાથે બી હશે, અને કાયદા જે છે એ તમારા જેવા એડવોકેટને જ બધી ખ્યાલ હોય છે. તો મારો એક પ્રશ્ન છે તમને કે કયા એવા કાયદાની અંદર લખ્યું છે કે કોઈ પણ ધર્મનું તમારે અપમાન કરવું પડે? અને વાત જે રામાયણ છે, તો આજે હું તમારી પાસે સાંભળવાનો છું, મારો પ્રશ્ન જ છે. બાકી મારે આ જે જનતા જે એટલે સાંભળે છે એને મારે એ જે તમારી પાસેથી જે સાંભળવા એને મળે છે, એ જાણવા મળે છે, શીખવા મળે છે, એ વસ્તુ તમારે પાસેથી અમારે જાણવું છે. આજે મારે મોરલીના મોઢા બંધ, મારે તમારી પાસેનો એક પ્રશ્ન છે કે એવો કયો કાયદો છે કે કાયદાના બંધારણ મુજબ તમે કોઈ પણ એવી પુસ્તકોમાં, બરાબર, કે તમે જાહેરમાં જે રામ છે એ અયોધ્યામાં જો મંદિર બન્યું હોય, બરાબર, જે 500 વર્ષથી લડાઈ ચાલુ હતી અને 2024ની અંદર જો રામનું એ અયોધ્યામાં મંદિર બન્યું હોય, એવા પરમપિતા રામ અને રામાયણ જે એવો ગ્રંથ છે, તો એ ગ્રંથ વિશે જે બફાટ શબ્દો યુઝ કરવા આ કેટલું યોગ્ય છે, આ અમારે તમારી પાસેથી જાણવું છે. અને અત્યારે હું મારું જે કાંઈ છે એ બંધ કરું છું. મારે જનતાને આ વાત પહોંચાડવી છે, મારે નથી સાંભળવી. મારે જનતા 40, 30, 40 હજાર જ્યારે જોડાતા હોય એ બધા હિન્દુઓનો ધન્યવાદ કહું છું. અને આ લાસ્ટમાં એમ કહું છું કે આપણી સાથે જો જોડાયેલા છે એ કોઈ એમાં જાતિવાદી હોતી નથી, પણ એક દલિતનો દીકરો જે આજે છે અને એક એડવોકેટ જે શિક્ષણ એટલે શું એમ આપણને સમજાવે છે કે આ દુનિયામાં બધા કરતા મોટામાં મોટી વસ્તુ છે શિક્ષણ, બરાબર. અમે બીજું ધોરણ ભણતા ને ત્યારે એક ડાયલોગ હતો કે વૃક્ષ વિનાની વેલડી, વૃક્ષ વિનાની વેલડી અને ચંદ્ર વિનાની રાત, આ ભણતર વિનાની જિંદગી થઈ જશે બરબાદ. એટલે સાહેબ, તમારી પાસેથી અમારે ઘણું પડું જાણવું છે, શીખવું છે અને સત્ય અમારે ફાયદા માટે, અને અમે તમને કોઈ સમાજ વિરુદ્ધ કરવા નથી માંગતા. તમારી સત્યતાથી વાત કરો, અમને નો ખબર પડતી હોય તો એ તમારી પાસે અમને જાણવા મળે, શીખવા મળે.
કરણભાઈ.
હાજી.
તો બંધારણમાં ક્યાંય એવું નથી લખ્યું કોઈના ધર્મ વિશે બોલવું કે કોઈ પણ દુભાઈ એવું બોલવું. બંધારણ છે ને એ ધર્મને રક્ષણ આપે છે. જો તમે કોઈના ધર્મ વિશે બોલો તો એમાંય જોગવાઈ છે, તો એના માટે ગુનો દાખલ થાય. કોઈના ધર્મ વિશે બોલવું, કોઈ પણ વ્યક્તિ વિશે, બધાને સન્માનથી જીવવાનો અધિકાર છે. ન પોસાય તો નહીં બોલાવાનું. આપણે આપણી પ્રગતિમાં ધ્યાન દેવાનું હોય છે. એ બીજાના ધર્મમાંથી ટિપ્પણી કરી અને આપણે હારા દેખાડવા જાય એનો તો કોઈ, જેમ અમુક કેમ ઓલા શબ્દના જે બેન કર્યો છે એ શબ્દ નહીં બોલવાના, એમ ઘણી જાતિ વિશે શબ્દ બેન કર્યા છે કે શબ્દ નહીં બોલવાના. એને ખબર છે કે આ શબ્દથી અમને તકલીફ થાય છે તો સામેવાળાની તકલીફ થાય. જે ધર્મ વિશે બંધારણ છે ને ના જ પાડી છે, બોલવાની જ ના પાડી છે, ચોખ્ખે ચોખ્ખી ના પાડી છે કે કોઈના ધર્મ ધાર્મિક લાગણી દુભાય, કોઈ પણ પ્રકારની લાગણી દુભાય એવા શબ્દ તો બોલવાના જ નહીં. જાહેરમાં એવા શબ્દનું ઉચ્ચારણ જ નહીં કરવાનું. છતાં અમુક માણસો કરે છે. કોમેન્ટમાં જ્યારે હમણાં તમારી પહેલા જ્યારે નાગદાનભાઈ નીચે કોમેન્ટ જે આવે છે એમાં એના સંસ્કાર બતાવે છે, એને કઈ રીતના આંબેડકરવાદી કહેવા?
100% વાત સાચી તમારી.
અને લોકો આ લોકો પેલા ગારું બોલે છે, નીચે કોમેન્ટમાં ગારું બોલે, નાગદાનભાઈને ગારું બોલે. નાગદાનભાઈને કીધું, નાગદાનભાઈ જ્યાં વ્યવહારિક વાત થતી હોય એ શબ્દમાં આપણે પછી જે માણસ હોય એવું લઈએ. અમુકને ખરાબમાંથી સારું દેખાતું હોય, અમુકને સારામાંથી ખરાબ દેખાતું હોય. હવે માણસની વૃત્તિ છે એ તો બદલાઈ શકવાના નથી. હવે અમુક માણસ જેવો હોય એવું વસ્તુ લેવાનું છે. અમુકને ખરાબ ખરાબ વસ્તુમાંથી સારું લેતા આવડે અને અમુકને સારામાંથી ખરાબ લેતા આવડે. હવે અમુક છે જેની વૃત્તિ છે, નાગદાનભાઈ શું કહે કરણભાઈ, જે માણસની વૃત્તિ છે જેને ખરાબ જ લેવું છે એને તો રોકી શકવાના નથી. સમાજમાં ઘણું સારું પડ્યું છે, અમુકને સારામાં ખરાબ દેખાય, અમુકને ખરાબમાં સારું.
સત્ય છે. તો મારી વાત સાંભળો સાહેબ, જે જે કંઈક પ્રશ્ન છે તો જ મને તમારો ઉત્તર આપવાનો છે. તો સાહેબ, જે રામાયણના ગ્રંથો જે છે તો એ ગ્રંથોની અંદર જે કાંઈ લખ્યું છે, બરાબર, એ ઓરિજિનલ ગ્રંથ નથી, બરાબર. અમારી જ્યાં આસ્થા જોડાયેલી છે, કાલે એ ભાઈ મને ઘાઘરો ઘાઘરો કહેતો હતો, જોકે હું એ મને એના સમાજ મતલબ સમાજ વિરુદ્ધ બોલાવવા માટે પ્રયત્ન કરે છે, પણ હું તમારા સમાજને બધાને પ્રેમનાથી માનું છું, કારણ કે મારો જે કાંઈ ધંધો પાણી જે કાંઈ હોય તો અમે લોકો બિઝનેસ કે જે કાંઈ કરતા હોય એમના લોકો છે. તો મારે એવું વિચારવું છે કે મારા લીધેથી કોઈ પણ સમાજની આસ્થાને દુભાય, બરોબર, આ લોકો મને કદાચ બોલાવવા માટે કરતા હોય તો હું નથી બોલતો, બરોબર. વસ્તુ એ છે કે આ કઈ ગ્રંથ છે એ ગ્રંથ હવે માની લો કે પહેલા પ્રથમ તો તમને ધન્યવાદ દેવો જોઈએ કે સાહેબ તમારી જનતાને અમે ધન્યવાદ એટલા માટે આપીએ છીએ કે હમણાં જે મુદ્દો હતો, બરાબર, તોય પણ તમે મારી વાત સાંભળો, જે વ્યક્તિએ તમને આમ છે એમાં આમ છે, છતાં બી તમે મારી વાત સાંભળો, જે સપોર્ટ આપ્યો છે સમાજને થઈને, બરાબર, જે તમે કર્યું એ બદલ તો અમને પણ ગર્વ થાય છે, બરોબર. અને તે જ્યારે રાજકોટની અંદર જે અમારી મિટિંગ હતી, બરોબર, ત્યાં તમે તમારો કિંમતો સમય કાઢીને પણ અમારા માટે આવ્યા હતા. આ તમારો જે તમારી જે વિચારધારા છે સાહેબ, અમારે તમારી જેવા વિચારધારાની સાથે અમારે હાલવું છે, બરાબર. હમણાં જે 23 સપ્ટેમ્બરની અંદર બરોડાની અંદર જે ડોક્ટર બાબા આંબેડકર સાહેબે સંકલ્પ કર્યો હતો, સંકલ્પ એવો કર્યો હતો કે હું કંઈક કરીને બતાવીશ, બરાબર, હું કંઈક કરીને બતાવીશ, અને એને સંકલ્પ લીધો એટલે કરીને બતાવ્યું. પણ આ અમુક લોકો, અમુકની વાત કરું છું, અમુક લોકો પોતાને ફેમસ થવા માટે, બરાબર, યુટ્યુબના સહારો લઈ અને એને ખબર છે કે અમે આમ કરશું તો આ વસ્તુ થશે, કારણ કે હિન્દુને ધર્મ માનવા વાળા થોડા ઘણા તો છીએ જ તે, બરાબર. તો રામ કદાચને કાલ્પનિક, રામાયણ કાલ્પનિક હોય તો તમે એને જાહેરમાં વસ્તુ ન આ કરી શકો કે ભાઈ રામ હતો, રામ માંસાહારી હતો, સીતાને આમ કે ભાઈ કે કાલે કે એને કે પ્રેગ્નેન્ટમાં નથી ખબર પડતી, તો મારે તમે સાહેબ તમે છો એટલે મારે ગેરશબ્દ નથી બોલવા, બરોબર? એ ભાઈને ખબર નથી પડતી કે હું કોણ છું એમ. પોતે એક as a actor, as a director, બરોબર? હમણાં હું ઇંગ્લિશ ફાડું તો હું હારો ન લાગુ, પણ મારો માત્ર ને માત્ર ધર્મ એ છે કે તમે જીવો અને બીજાને જીવવા દો. તમે નથી માનતા તો તમે ન માનો, પણ કોઈની આસ્થા જે દુભાતી હોય, જે રામને રામ માનતા હોય, બરાબર, એવી રીતે તમે બફાટમાં એવું કહો કે રામ માંસાહારી હતો, દારૂ પીતો હતો, સીતાને દારૂ પીવડાવું, આ કેટલું યોગ્ય છે? તો સાહેબ અમે એમ કે આના તમે તો પોતે એક એડવોકેટ છો, તો આના માટે અમારે તમારી પાસે એક સલાહ લેવાની છે, બરાબર? સત્યની સલાહ, અમે કોઈ વિરુદ્ધ વિદ્રોહ કરવા નથી માંગતા. તો આ કેટલું સત્ય છે ને કેટલું ખોટું છે એ તમારી પાસે અમે જાણવા માંગીએ છીએ.
હવે કરણભાઈ, આ તો જ્ઞાનથી જ થાય, શિક્ષણથી ન થાય. શિક્ષણ ને જ્ઞાનમાં ફરક આવે પાછો.
હા જી
ડિગ્રી લેવાથી કોઈ ભણેલું ન કહેવાય. કબીર બુદ્ધ, કબીર છે, બુદ્ધ છે, એની પાસે કોઈ ડોક્ટરી ડિગ્રી નહોતી, પણ એ જ્ઞાની હતા.
જી
હવે આ લોકો છે ને આમ છે તેમ છે, એની પાસે જ્ઞાન નથી, એને કોઈ કાયદાકીય નોલેજ તો અહીંયા રહ્યું, કોઈ સામાજિક નોલેજ ન હોય કે ભાઈ કોઈની આસ્થા દુભાય એવું તો આપણે પહેલા બોલવાનું નથી.
જી જી
અને આપને કોઈ તકલીફ હોય તો બંધારણ છે, કાયદો છે, હવે તો આઝાદ થઈ ગયા છે, લડતે આપી હકી એમ છે.
જી જી
પણ આ લોકોને હિંમત નહીં, કારણે વિવાદમાં ઉતરવું હોય કે જે બીજા સમાજના છે ને માણસ એમ જોવે કે આ વ્યક્તિ કાંઈક સારું બોલે છે, આપણા માટે કરે છે, એટલે એ લોકો એના પ્રત્યે આકર્ષાય, એના વ્યૂ વધે, એટલે તો ઓડિયો ચાલુ કરે, વ્યૂ વધે તો યુટ્યુબમાંથી કાંઈક આવક થાય, એની જે આવક ચાલુ થઈ જાય એના માટે. હવે એને આંબેડકરવાદી ન કહેવાય, કારણ કે એને આંબેડકરવાદના મિશનની ખબર નથી.
જી
આંબેડકરવાદમાં એસસી એસટી એક ઓબીસી માઇનોરિટીને એક થવાનું છે. એને એમ નથી કીધું કે હું હિન્દુ હતા કે ફલાણી જાતના હતા, એને એમ કીધું છે કે હું પ્રથમ ભારતીય અને આખરી ભારતીય. તો આપણે એક ભારતીય હોય ને એ રીતના કોઈને પણ અન્યાય થતો હોય તો આપણે સાથે રહેવાનું હોય. ન્યાયની ભાવના આપણામાં હોવી જોઈએ. આપણા જે સંસ્કાર આપણે બધાને બતાવવાના ન હોય કે આવા છે માણસ હારા કે ખરાબ કહે. એ તો જે આપણે હમણાં વાત નો કરી કે જેવો માણસ હશે એવી વાત કરશે.
જી બરાબર.
અમુકને પાણીનો ગ્લાસ ભરેલો હોય, એક પાણીનો ગ્લાસ ભરેલો હોય અડધો, તો અમુકને અડધો ભરેલો દેખાય અને અમુકને અડધો ખાલી દેખાય.
જી
જેમ આપણે એક બોર્ડમાં એક કાળું ટીલું કરી તો અમુકને આખો બોર્ડ વ્હાઈટ દેખાય ને અમુક જે માણસ છે એને કાળું ટીલું જ દેખાય. એટલે અમુક માણસ એવા એવા છે ને એને આખી જિંદગી ફરિયાદ જ કરવાની હોય છે, આને આમ કીધું આને આમ કીધું.
જી
એમણે જ્ઞાની નહીં વિવાદી કહેવાય. હવે વિવાદમાં ઉતરે તો એને બે પૈસાની આવક થાય, બાકી એને અને બાબા સાહેબના મિશનને કાંઈ લાગે વર્ગે નહીં. એ તો ખાલી છે ને બીજાને બતાવવા માટે જ કહે જો આ માણસ મને આમ કહે છે, આ માણસ મને આમ કહે છે, તમે કેમ જય ભીમ બોલ્યા? તો ખબર છે કે ભાઈ બધાયને બોલવાથી કોઈ વસ્તુ નથી થઈ જતું, માનવું કઈ રીતના એ ખબર નથી હોતી.
હમ
આંબેડકર છે કોઈ માનવાની વસ્તુ નથી કે ભાઈ અમે આંબેડકરને માની છીએ. આંબેડકરના જે નિયમ છે, જે વિચારધારા છે, જે બાબા સાહેબનું મિશન છે, તે દેશતાની એકતાનું મિશન છે, એસસી એસટી ઓબીસી માઇનોરિટી જે એક કરવાની છે, આદિવાસી છે એને આગળ આવવાનું છે. જે શિક્ષણની વાત કરી છે, જે સંઘર્ષની વાત કરી છે, આંબેડકરનો જે હેતુ હતો, જે સંકલ્પનો હતો કે હું આ જાતિવાદને મિટાવીશ, એનો સાથ આપવાનો છે. આ વ્યક્તિગત જે ટિપ્પણી કરે છે કે ના ભાઈ કરણ સાથી આવું બોલે છે, નાગદાનભાઈ આવું બોલે છે, એને એ ખબર છે કે જે શબ્દ એ બોલે છે એ બંધારણમાં બેન્ડ કર્યો છે, તો પહેલા તો શરૂઆત સુધરવાની આપણાથી કરવી પડે.
જી બરાબર.
હવે આ લોકો સુધરતા નથી, કારણ કે કોઈને ન બોલે. આપણે તો એમ જ કહીએ છીએ ભાઈ તમને તકલીફ હોય તો તમે કહો, ડાયરેક્ટ તમે ડાયરેક્ટ બીજાને કહો છો કે આ વ્યક્તિ આવું બોલે છે, આવું બોલે છે, એ લડવા કેમ નથી આવતો? સલાહ બધાને આપવી છે કે અમારી નાગદાન, આમાં શું કહેવાય કરણભાઈ, અમારી જે મિટિંગો થાય એમાં ઘણું કહેવામાં આવે છે કે ભાઈ મહિલાને આગળ આવવું જોઈએ.
જી બરાબર. હમ હમ
પોતાની મહિલા છે તો ઘરમાં બેઠી હોય, સુધરવાની શરૂઆત એના ઘરથી કરવી પડે ને પહેલા તો, કે પહેલા હું સુધરીશ તો જ બીજા સુધરશે.
જી જી બરાબર. જી બરાબર.
હાચાને હાચું ને ખોટાને હાચાને હાચું ને ખોટાને ખોટું કહેવું પડે, ન્યાય અને નિડરતાથી જીવવું પડે, તો જ આપણે કહીએ કે ના સાચું છે.
જી બરાબર. હમ
ડાયરેક્ટ વિવાદમાં ઉતરવાથી કે ના ભાઈ આ વસ્તુ સાચું છે ને આ વસ્તુ ખોટું છે, એ માણસને ઇતિહાસની કાંઈ ખબર નથી હોતી. અત્યારે જ્ઞાનીમાં કોઈ સંપૂર્ણ તો કોઈ હોતું નથી.
જી બરાબર.
મને બધી ખબર ન પડે અને બીજાને ન પડતી હોય, બધાને ખબર પડતી જ ન હોય.
હમ જો આ ભાઈ, એક મિનિટ, મિનિટ, જો આ સત્યની વાત તમે કરો છો તો આ ભાઈ એમ કહે છે કે ભાઈ ગદ્દાર છે એમ. બોલો ક્યાં લઈ જવું?
એ તો હું લાગતા હવે કરણભાઈ એ તો કહું છું કે અમુક માણસને હારામાંથી ખરાબ દેખાય ને અમુક ખરાબમાં સારું દેખાય.
તમને ગદ્દાર કહે છે. હા,
એ વાત કરી.
અચ્છા અચ્છા.
હવે જે આ માણસને આપણે જવાબ દેવા બેસી તો એના મને શું? આ કોમેન્ટ લાઈવ છે આપણી, બધાય જોવે છે.
હમ
હવે વિચાર કરો, હવે એને આંબેડકર વાદને શું લેવા દેવા?
વાહ ભાઈ વાહ.
જો કોઈ માણસ ખોટા રસ્તે જતો હોય તો હું ખોટો હોઉં તો મને એને સાચા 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 રસ્તે જવાની પ્રેરણા આપવી જોઈએ, મને સમજાવવો જોઈએ. એ જે શબ્દ વાપરે છે એનાથી સમાજને ખબર પડી જાય ગદ્દાર છે.
જી બરાબર.
એ દેખાય છે, સમાજ બધું જોવે છે.
જી બરાબર.
એ પોતાને એમ કે ના હું આંબેડકરવાદી છું, તો આને આંબેડકરવાદી હું તો નથી માનતો, એ પોતાને માની શકતા હોય.
જી બરાબર.
કારણ કે મારા માનવાથી ફરક પડે, બીજાના માનવાથી નહીં.
જી બરાબર. જી બરાબર.
મારા માનવાથી તો ઘણો ફરક પડે, કારણ કે આપણે તો માનીએ છીએ કે આપણે લાખમાં, આપણી સંખ્યા જયારે લાખમાં હોય છે ને તો આપણે નીકળી જાય ને તો લાખ લાખ નો કહેવાય.
હમ જી
આપણી પોતાની તો કાંઈક વેલ્યુ હોવી જોઈએ ને.
જી બરાબર. જી બરાબર.
આપણે કરણભાઈ હંમેશા બીજાને એવો અધિકાર જ નથી આપ્યો કે બીજા આપણી વેલ્યુ કરે, કે બીજા આપને કાંઈ કહે. આપણે જે સંવિધાનને માનવા વાળો વ્યક્તિ છે એ પોતાની વેલ્યુ કરે પેલા, એ ઘેટા બકરાની ફોજ ભેગી ન કરે.
બરાબર. જી જી
કારણ કે હવે દેશ આઝાદ થઈ ગયો છે અને એસસી એસટી ઓબીસી બધા એક છે.
જી બરાબર. બરાબર.
અને તમે ક્યાં કરણભાઈ કોઈ વિશે ખરાબ બોલો છો? તમે ઘણી વાર એકને એક વસ્તુ કીધું કે ભાઈ હું કોઈના વિરોધમાં નથી.
અને હું કોઈના વિરોધ નથી કરતો. હું જે સત્ય છે કહું છું કે ભાઈ તમે અમારા ધર્મ વિશે શું કામ બોલો છો, તો એ વ્યાજબી વાત છે. આપણે જે ડિબેટ કરી છે એમાં એ જ વ્યાજબી વાત છે કે ભાઈ અમે કોઈનો સપોર્ટ કરતા નથી, કોઈનો વિરોધ કરતા નથી, અમે કોઈને ખરાબ કહેતા નથી.
જી બરાબર.
અને જે નીચે કોમેન્ટ આવે છે એ ખરાબ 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 બોલે છે કે આ માણસ આવો છે, આ માણસ આવો છે. હવે એના કહેવાથી આપણે ખરાબ ન થઈ જાય, કારણ કે લાઈવમાં બધા એના સંસ્કાર જોવે છે કે આંબેડકરવાદી કોને કહેવાય.
ના, સત્ય.
નાટક કરવા, દેખાડવો કરવો, જય ભીમ બોલવો, આંબેડકરના ફોટા રાખવા, એનાથી આંબેડકરવાદી ન થઈ જવાય કે ના ભાઈ હું આંબેડકરવાદી છું, બીજાને ઉશ્કેરવા, હું દલિત સમાજનો માણસ છું, તમારી સાથે લાઈવ થાઉં છું તો મને ખરાબ બોલવું, એનાથી આંબેડકરવાદી ન કહેવાય.
વાહ દોસ્ત વાહ,
કારણ કે શાંતિથી બધા સાથે વાત કરવી પડે. વાત કરો, એસી એસટી ઓબીસી ગમે એની સાથે વાત કરો તો જ સાચા ખોટાની ખબર પડે, શું સાચું છે શું ખોટું છે, આંબેડકરનું મિશન શું છે. કારણ કે અમે એટલા જ્ઞાની ન હોય, બીજા એટલા જ્ઞાની ન હોય. જ્ઞાનમાં તો કોઈ સંપૂર્ણ હોતું નથી. ભગવાન નહોતા અને બુદ્ધય નહોતા કે જે સંપૂર્ણ કહી શકાય.
સત્ય વાત છે.
પણ વિવેક તો હોવો જોઈએ. જો કઈ સમસ્યા હોય તો એક પરિવારની કોઈને બધા સાથે વાત કરીને તો સમસ્યાનું સમાધાન નીકળે. હરેક સમસ્યાના સમાધાન તો છે જ. એનાથી મને ખરાબ બોલવાથી એ વ્યક્તિ કેટલો ખરાબ હશે એની બધાને ખબર પડી જાય કે આમાં જે ખરાબ બોલે છે એ કેટલો ખરાબ હોય છે, ખરાબ કોમેન્ટ કરે એ ખબર પડી જાય કે આની વિચારધારા કેવી છે. અને આંબેડકરવાદી તો ન જ કહી શકાય.
જી બરાબર છે. હા, તો બીજો પ્રશ્ન મારો એ છે સાહેબ કે કદાચ એને રામાયણ વિશે જે આ બફાટ કરે છે, તો સાહેબ આ કાયદાના મતલબ કાયદામાં એવો કયો નિયમ છે? બીજા નંબરની વાત આપણે થઈ ગઈ, તો આ જે બફાટ કરે છે આ કેટલું સત્ય કહેવાય?
હવે કરણભાઈ, જે તમને એમ લાગે કે ભાઈ મારી લાગણી દુભાણી છે અને અમારા ધર્મગ્રંથ વિશે, અમારા ધર્મ વિશે જરા ખરાબ બોલાય છે, તો તમે નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ અને કરી શકો કે ભાઈ આ વ્યક્તિ આ જ્ઞાતિનો છે અને અમારા ધર્મ વિશે આવું બોલે છે અને આનાથી અમને તકલીફ થાય છે.
હા જી. હમ.
એટલે એ બાબા સાહેબનો કાયદો શું છે ને એને ખબર પડી જાય કે ભાઈ કોઈને કોઈને કીધું છે, અમને એકને નહીં, બધાની લાગણીનું કીધું છે કે ભાઈ કોઈની લાગણી ન દુભાવવી જોઈએ. કાયદામાં બધાને હરખો સમાન ન્યાય આપવાની કોશિશ કરી છે. જો બીજો માણસ એમ કહે છે ભાઈ તમારા બોલવાથી અમારી લાગણી દુભાઈ છે, તો અહીંયા બંધ કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે, માફી માંગવી પડે કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ છે.
અચ્છા, હવે હું સાહેબ તમારા જોડે એક બીજી વાત એ કહું છું કે હું પોતે દેવી પૂજક હોવા છતાં તો બંધારણના કાયદા જે છે અત્યારે હાલ આપણા ડોક્ટર બાબા આંબેડકર સાહેબે ઘડ્યા છે, તો શું એ કાયદા અમને અમલમાં આવશે? અમારી આસ્થાને જે ઠેચ પહોંચાડી છે તો એ કાયદા મુજબ અમારે ન્યાય મળશે? કાયદાના જે ઘડવૈયા સાહેબ, જે ડોક્ટર બાબા આંબેડકર સાહેબના જે કાયદા મુજબ અમારી આસ્થાને લાગણી દુભાણી છે, તો શું અમને આ કાયદા મુજબ અમને ન્યાય મળશે?
કરણભાઈ, કાયદો છે ને માણસના હિત માટે જ હોય છે અને બંધારણ છે ને ધર્મને રક્ષા આપે છે.
હા જી
આખા બંધારણમાં લખ્યું, એમાં લખ્યું છે ભારતને કોઈ રાષ્ટ્રીય ધર્મ નથી, પરંતુ જે ધર્મ માને છે એને રક્ષણ આપે જ છે.
જી હા
તમે જ્યારે ફરિયાદ કરવા જાઓ કે ભાઈ આ વ્યક્તિ ધર્મ વિશે આવી રીતના વાતો કરે છે, જાહેરમાં જાહેરમાં આવી ટિપ્પણી કરે છે, જ્યારે લાઈવમાં આવી ત્યારે આવી કોમેન્ટ કરે છે, તમારા ધર્મ વિશે બોલે છે, તો એ ગુનો છે, એટલે એ ગુનો દાખલ થાય અને એમાં આપને ન્યાય મળે.
જી જી હમ ઓકે, વાંધો નહીં. ખૂબ સરસ અમને હા બરાબર. અને તમામ લોકો જે છે જોડાયેલા છે, બરોબર. હેમંત ચાવડા જે સાહેબ છે એ કોઈ તમારા સમાજ કે કોઈનાથી વિરોધ કરતા નથી અને કોઈ અમારા પક્ષમાં એ આવીને વાત નથી કરતા. એ એક એડવોકેટ છે અને એડવોકેટ પાસેથી અમારે જાણવું, બરાબર, એ મારો ધર્મ ને મારો ફરજ છે. અને કાયદા જે ભારતમાં ડૉક્ટર બાબા આંબેડકર સાહેબે જે સંવિધાનમાં લખ્યા છે કે કોઈને બધાય છે ને એક સરખા બધાયના કાયદા છે, બરાબર. હું ઓબીસીમાં આવું છું તો મારી બી આસ્થાને લાગણીને દુભાણી હોય તો સાહેબે પાસે અમે જે સલાહ લીધી હતી એ તમારા સમાજનો કોઈ વિરોધ કરવા માટે એને અમે અહીંયા જે લાઈવમાં જોડાવ્યા નથી. અમે એની પાસેથી જે કાયદા શું કહેવાય, શું કાયદા જે ડૉક્ટર બાબા જે સાહેબના કાયદા છે, શું અમને ઓબીસીને એ કાયદામાં રહે અને અમને ન્યાય મળશે ખરો, તો એ બધી વાત સાહેબ જોડે સાંભળી અને અમુક અમને ન ખબર પડતી હોય તો એમનું પાસેથી અમને શીખવા મળ્યું છે. આનાથી વિશેષ કંઈ વાંધો નથી. અને સાહેબ, કારણ કે ઝાઝો સમય જો હું લઈશ તો લોકોને એમ થશે કે આ ભાઈ ખાલી વિડીયોમાં વધારે ઓલું કરવા માટે વસ્તુ કરતો હશે. ના સાહેબ, તમે તમારો જે કિંમતી સમય અને આ જે કિંમતી સમય આખા 110 કરોડ જે હિન્દુઓના જે અત્યારે આસ્થાની લાગણી દુભાણી છે અને એના માટે તમે જે સલાહ માટે અને અમને જે કાયદો એટલે શું કહેવાય, કાયદાના કઈ નિયમો હોય એ પ્રમાણે જો તમને આપ્યા છે તો એ પ્રથમ તમને અહીંયાથી હું પ્રણામ કરું છું, નમસ્કાર કરું છું. જય હિન્દ, જય માતાજી, જય ભીમ, જય માતાજી, જય શ્રી રામ.
જય ભીમ.
બરોબર, ધન્યવાદ છે તમારી જનતા, ખૂબ પ્રગતિ કરો. અને અમારા હિન્દુઓનું જે નાતે તમારે જે સલાહ સૂચન માટે આવ્યા છે, અડધી રાતે કામ પડે આ કાળજિયા કાઢીને આપશું તો માનજો કે કર્યું છે. તો જાજો આપણે કોઈની યારે તમારો વિખવાદ નથી કરવા માંગતો હું. તમે અમારી પાસે જે કાયદા શું કહેવાય એ માટે તમે જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ અને ખૂબ તમે નામ આગળ રોશન કરો. અને માતાજી, અમે તો એમ કહીએ છીએ માતાજી કાંઈ નથી આપતા, પણ અમે એમ કહ્યું છે કે અમારી દેવ તમને જાજુ આપે. તો જય હિન્દ, જય ભારત, જય માતાજી, જય મા મેલડી, બરોબર, જય શ્રી રામ અને જય ભીમ. આપણે બધા એક છે, કારણ કે ગુજરાતની અંદર જ્યારે કાયદાના ઘડવૈયા ડોક્ટર બાબા આંબેડકર સાહેબ છે તો અમને ન્યાય મળશે એ અમને ખબર છે. અને ગેરંટી અમારી કહી છે, જ્યાં તારે જેટલા છેડા અડાડવા એટલા અડાડી લેજે, બરાબર, પણ જીત મારા રામની થાય. તો ધન્યવાદ અહેમદભાઈ, જય હિન્દ, જય ભારત, જય માતાજી.